ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આજે સાધારણ સભા યોજવામાં આવી હતી, પરંતુ સમિતિના તમામ સભ્યોએ આ સભાનો બહિષ્કાર કરતા સભાની કામગીરી મોકૂફ રહી હતી. સભ્યોએ બોર્ડનો બહિષ્કાર કરવા પાછળનું કારણ ચેરમેન દ્વારા સભ્યોને વિશ્વાસમાં લીધા વગર કરવામાં આવી રહેલા વહીવટને જણાવ્યો હતો. ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હંમેશા વિવાદના કેન્દ્રમાં રહેતી હોય છે. ગત વર્ષે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ગોવાભાઈ દેસાઈની પેનલને ચૂંટણીમાં કારમી હારનો સામનો કર્યા બાદ પણ ભાજપના આશીર્વાદથી ચેરમેન બનાવવામાં આવ્યા હતા, પરંતુ તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ભાજપને તેનો લાભ મળ્યો નહીં અને તેના લીધે ગોવાભાઈ દેસાઈનું ચેરમેન પદ જોખમમાં આવી ગયું છે. ત્યારે ગોવાભાઈ દેસાઈને વધુ ઝટકો લાગ્યો છે. આજે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સાધારણ સભા યોજાનારી હતી, પરંતુ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના તમામ પંદર સભ્યો આ સાધારણ સભાનો વિરોધ નોંધાવી ગેરહાજર રહી આજની સાધારણ સભાનો બહિષ્કાર કર્યો હતો. ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના તમામ સભ્યો આજે એક સાથે ગેરહાજર રહેતા આજની સાધારણ સભા રદ થઈ હતી. આજની આ સાધારણ સભામાં ગેરહાજર રહેલા સભ્યોમાંથી અમે કેટલાક સભ્યોને વાઇસ ચેરમેનનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે ગેરહાજર રહેવાના કારણો કંઈ આવા જણાવ્યા હતા. કલ્યાણભાઈ રબારી નામના ગેરહાજર રહેલા સભ્યનો અમે ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે વર્તમાન ચેરમેન તેમના કામોને એજન્ડામાં સમાવેશ ન કરતા હોવાના લીધે તેમનું બોર્ડમાં રહેવું નકામું છે અને એટલા માટે તેઓ આજની આ સાધારણ સભામાં ગેરહાજર રહ્યા છે.
વિશ્વાસમાં લઈ વિશ્વાસમાં લઈને કામ કરી દઈશ, બીજું કંઈ.
અચ્છા, સભ્યોને વિશ્વાસમાં લીધા વગર કામગીરી કરવામાં આવે.
હા, સભ્યના વિશ્વાસમાં ને પાર્ટી લાઈનનું કામ નહીં થતું એમ.
હા હા
હવે શું અમારાથી ભાઈ વારે ઘડીએ ફસાવાનો મોક નથી એવું.
હા, સમજી ગયો. વિશ્વાસમાં લીધા વગર, બરાબર.
હા હા, બસ બસ બસ.
એક પછી પાર્ટી લાઈનથી વિરુદ્ધ.
પાર્ટીનું ગાઈડલાઇન્સ મુજબ તો ચાલવું પડે ને ભાઈ, બધું પાર્ટી લેવલનું કામ થતું હોય પાર્ટીનું.
હા, સાચી.
જ્યારે આ બાબતે ડીસા વિધાનસભા બેઠકના ધારાસભ્યના પિતરાઈભાઈ રમેશભાઈ ટાંકે જણાવ્યું હતું કે વર્તમાન ચેરમેન કોઈપણ સભ્યને વિશ્વાસમાં લીધા વગર વહીવટ ચલાવી રહ્યા છે, જેથી તેમના દ્વારા આચરવામાં આવતી ગેરરીતિમાં તેઓ કોઈપણ રીતે સામેલ થવા માંગતા નથી અને ચેરમેન દ્વારા પાર્ટી લાઇનથી વિરુદ્ધ જઈ વહીવટ કરવામાં આવી રહ્યો છે.
આજની સભામાં તમે કેમ ગેરહાજર રહ્યા હતા?
ગેરહાજર એક તો પ્રશ્ન મારો એવો વારંવાર મુદ્દો તો ખેડૂતોના હિતના મુદ્દા ઘણી વખત હોય જ છે. હું ડીસા મુખ્ય યાર્ડ સમિતિનો ચેરમેન છું. હવે ચેરમેન તરીકે સમિતિના સંજ્ઞાનમાં ઘણી બધી વસ્તુ આવતી હોય, પણ સમિતિને કોઈ પાવર્સ નથી. જનરલ દેખાય એવું કે ભાઈ આ સમિતિના ચેરમેન છે એટલે એમના હાથમાં પાવર્સમાં આવતા હરાજીઓની વ્યવસ્થા છે, અંદર લાઇટિંગની વ્યવસ્થા છે, અલગ અલગ પ્રશ્નો, ખેડૂતના માલનો ચોરી થતો હોય કે પ્રશ્ન સોલ્વ આઉટ કરવા માટેની જો વિષયો આવે એમાં કોઈ સંકલન ન થાય, સંકલન ન થાય, આપણો પ્રશ્ન આપણે મૂકીએ બોર્ડમાં ન લેવાય. એટલે આ બધી જનરલ સભ્યો જોડે આવીને આવી ચર્ચાઓ થતી હોય. એટલે આજે નક્કી એવું થયું કે ભાઈ સામૂહિક આપણે જો કોઈ જવાબદારીના ભોગ બનવું એના કરતા સામૂહિક બેઠકમાં જ ન જઈએ તો કોઈ જવાબદારીનો વિષય તો ભોગ તો ન બને.
સામૂહિક એટલે કોણ કોણ હતા?
સામૂહિક એટલે તમામ ચૂંટાયેલા જે ડિરેક્ટરો જે અમે પેનલમાં એક સાથે લડ્યા હતા બધા પાર્ટીના મેન્ડેટ ઉપર, એ બધા ડિરેક્ટરો કે ભાઈ આપણે વિષય ઉપર ચર્ચા કરી કે આપણે જે વાત થઈ છે પાર્ટીના સિસ્ટમ પ્રમાણે ને આપણે સમિતિઓ આપી, તો સમિતિ પાસે કોઈ પાવર્સ નથી, સમિતિ કોઈને સૂચના નથી આપી શકતી, સમિતિ કોઈ વિષયનો મુદ્દો હોય તો એનું સંકલન નથી કરી શકતી. તો આવી સમિતિઓના મતલબ રહેતા નથી. ખેડૂતનો કોઈનો પ્રશ્ન લેવો હોય તો હું સમિતિના ચેરમેન તરીકે એજન્ડામાં મારો મુદ્દો ન લેવાતો હોય તો પછી બાકી બધી વાતોના મતલબ રહેતા નથી. એટલે આ બધી વાતો ચાલતી હતી, એટલે તો આપણે એવું નક્કી કર્યું કે ચલો ભાઈ મિટિંગમાં આપણે જવું નથી, કોઈ જવાબદારીના ભોગ બનવું અને લોકો અપેક્ષા રાખે કે આ ત્યાં બેઠા છે સમિતિમાં અને પ્રશ્નો સોલ્વ આઉટ કરશે ને આપણી કમજોરી એ છે કે આપણે કોઈને ન્યાય ના આપી શકીએ, તો એનો અર્થ રહેતો નથી.
ઓકે, ધન્યવાદ.
આજની આ સાધારણ સભાની બેઠકમાં સભ્યોની ગેરહાજરી તો આંખે ઉડીને વળગી રહી હતી, પરંતુ સાથે સાથે વાઇસ ચેરમેને પણ આ સાધારણ સભામાં જવાનું ટાળ્યું. અમે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના વાઇસ ચેરમેન અર્જણભાઈ પટેલનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે વર્તમાન ચેરમેન દ્વારા મનસ્વી નિર્ણય લેવા ઉપરાંત સભ્યોને વિશ્વાસમાં લીધા વગર તુગલકી વહીવટ કરવામાં આવી રહ્યો છે.
આજે માર્કેટયાર્ડનું બોર્ડ હતું, બોર્ડ મિટિંગ હતી, એમાં તમામ સભ્યો ગેરહાજર રહેલ છે, કારણ કે મનસ્વી નિર્ણયને લીધે તમામ સભ્યો નારાજ હોય અને મિટિંગની બાયકોટ કરેલ છે.
ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સભ્યોની નારાજગીને પગલે આજ ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સાધારણ સભા યોજાઈ શકી નથી. ત્યારે આ બાબતે ચેરમેન ગોવાભાઈ દેસાઈનો અમે સંપર્ક કર્યો ત્યારે ચેરમેને જણાવ્યું હતું કે બોર્ડના કેટલાક સભ્યોને આકસ્મિક કારણોસર બહાર જવાનું હોવાના લીધે તે હાજર રહી શકે તેમ ન હતા, જેથી તમામ સભ્યો સાથે મળીને બોર્ડની કાર્યવાહી કરે તે માટે આજે બોર્ડની કામગીરી મોકૂફ રાખવામાં આવી હતી.
બોર્ડની આજે તારીખ રાખી હતી, પણ અમુક સભ્યોને થોડા કારણોસર બહાર જવાનું હતું અને માવજીભાઈને પણ કંઈક અમદાવાદ કામ આવી ગયેલું હતું, એટલે પછી બંધ રાખ્યું હતું કે બીજી તારીખ રાખશું.
કેટલા સભ્યોને કામગીરી આવી ગઈ?
હવે એ બધા બે ચાર જણા પણ હતા કામવાળા, પણ પછી બધા હાથે હોય તો સારું, એટલે આપણે આજે બંધ રાખ્યું કે બીજી તારીખ રાખશું.
બજારમાં ચર્ચા થઈ રહી છે કે તમામ સભ્યો નારાજગી જોવા મળી રહી છે.
ના ના ના, કોઈ નારાજગી નથી, કોઈ વાત નથી, કોઈ સભ્યની કોઈ નારાજગી નથી.
તો હવે પછીનું બોર્ડ ક્યારે રાખવામાં આવશે?
હવે તારીખ નક્કી કરશું બધા બેસીને, બધાને અનુકૂળ હોય એ રીતે.
સાહેબ, સભ્યોને બે મુખ્ય મુદ્દા હતા કે ગાડી ખરીદીની બહાલી ના આપવી અને જે માર્કેટ યાર્ડના શોપિંગનો નકશો મંજૂર નથી કરવો, એટલા માટે કરીને નારાજ થઈ અને ગેરહાજર રહ્યા છે.
હમ ના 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 ના, એવું કોઈ ચીજ છે નહીં. ગાડી તો બધાના સર્વસંમતિ ઠરાવ કરીને લાવી છે ને, ગાડી હોય જ એક. જૂની ગાડી છ વર્ષ થઈ ગયા હતા, પૂરી થઈ ગઈ હતી, એના ખર્ચા વધુ હતા, એટલે આપણે એને હરાજીથી વેચી મારી નવી ગાડી લાવવી એ કાર્યસર કાંઈ ઠરાવ કરીને લાવેલી છે ને એનો કોઈ વિવાદ નથી, કોઈ વેટ નથી, કોઈ સભ્યનો કોઈ વિવાદ નથી.
નકશા બાબત.
નકશા તો હજુ બને છે, આ તો અત્યારે તો હજુ નીચું ઉતારવાનું છે. નકશાનું કોઈ બજેટ પેલા એજન્ડામાં નથી, કોઈ સવાલ હોય એમ.
સર, ધારાસભ્યની દુકાનોની પાછળ પંદરસો ફૂટ જેટલી જગ્યા છોડવામાં આવેલી છે.
અને નકશાનું એ તો પહેલાંનું છે, આજે ત્રણ વર્ષ બે વર્ષ પહેલાંનું છે, એ આજનું નથી. એને ઉતારવું નગરપાલિકાના કહેવાથી જે જર્જરિત થઈ ગયું છે કે જે પડી જાય નુકસાન કરે, એના કરતાં આપણે કાયદેસર લઈ લેવાનું. એટલે લેવાનું પહેલાંથી છેલ્લા બે વર્ષથી ચાલતું હતું અને જે તે વખતે આ વખત નિર્ણય થઈ ગયેલો છે, એનું અમલીકરણ થાય છે.
ધારાસભ્યના સગાની દુકાનોની પાછળ પંદરસો ફૂટ જેટલી જગ્યાની ગેલેરી છોડવામાં.
હવે કોની દુકાન છે હજુ સુધી મને ભરતભાઈ ખબર નથી. કોઈ દુકાન કોની છે, કોણ છે એમાં હું પડ્યો નથી. મારા પાસે એટલી જ વાત આવી કે આ કેસ ચાલુ છે અને જર્જરિત થઈ ગયું છે, નગરપાલિકાએ નોટિસ આપેલી છે અને પોપડા પડે ને પડી જશે તો આપણી જવાબદારી થાય. તો મેં કહ્યું આપણી જવાબદારી થાય તો નિકાલ કરી દો, આપણે નથી કરવું. હજુ કોઈ દુકાન કોની છે, શું છે એ હજુ કોઈ અમારે ચર્ચા નથી.
સર, ગેરહાજર સભ્યોનો અમે ટેલિફોનિક સંપર્ક કર્યો ત્યારે તેમને નારાજગી હોવાનું અમને જણાવ્યું છે, તો એ વાતમાં કેટલી સત્યતા છે?
ના, કોઈ નારાજગી નથી, કોઈને નારાજગી નથી, કોઈ વાત નથી.
સભ્યો સાથે અમે ટેલિફોનિક ચર્ચા કરી ત્યારે તેમને એવું જણાવ્યું.
ના, પણ મને કોઈ સભ્ય મારે રોજ કાલે બી ભેગા હતા, પરમદાડે અમે ભેગા હતા, કોઈ વાત નથી, કોઈ વાત જ નથી. આજે આ તો બે ચાર જણાનું કામ હતું, માવજીભાઈ અમદાવાદ હતા એટલે પછી મેં કોઈ તારીખ બીજી રાખીએ, બસ, બીજું કોઈ કારણ નથી.
એક તરફ ચેરમેન જણાવી રહ્યા છે કે કેટલાક સભ્યો આકસ્મિક કારણોસર હાજર ન રહેતા આ સભાની કામગીરી મોકૂફ રાખવામાં આવી છે, તો બીજી તરફ બોર્ડના સભ્યો ટેલિફોનિક વાતચીતમાં જણાવી રહ્યા છે કે ચેરમેન સભ્યોને વિશ્વાસમાં લીધા વગર વહીવટ કરતા હોવાના લીધે તેઓએ સભાનો બહિષ્કાર કર્યો હોવાનો ખુલાસો કર્યો છે. ત્યારે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન ગોવાભાઈ દેસાઈ માટે આવનારો સમય કપરો સમય સાબિત થઈ શકે છે. સાથે સાથે ગોવાભાઈએ જે કારણ આપ્યું તે સાવ ખોટું છે. સાચી વાત તો એ છે કે ગોવાભાઈના નેતૃત્વમાં કામ કરવા એક પણ ડિરેક્ટર તૈયાર નથી. એક બાજુ પ્રદેશ ભાજપે ગોવાભાઈને લાવવાથી લોકસભામાં ફાયદો થયો નથી તેવું વિચારે છે, તો બીજી બાજુ ચેરમેન વહીવટથી તમામ સભ્યો સહિત ભાજપના આગેવાનો નારાજ છે. ત્યારે આગામી દિવસો ગોવાભાઈ દેસાઈ માટે કપરા સાબિત થાય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે.